વડોદરા જિલ્લા સહકારી સંઘની ત્રણ હોદ્દાની ચૂંટણી યોજાઈ હતી. આજરોજ વડોદરા જિલ્લા સહકારી સંઘની ચૂંટણી યોજાઈ હતી. વિવિધ હોદ્દેદારોની ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જાહેર થયેલ પરિણામમાં અધ્યક્ષ તરીકે પટેલ પ્રવીણ મણિભાઈને અધ્યક્ષ તરીકે 13 મત મળતા વિજેતા જાહેર કરેલ છે. ઉપાધ્યક્ષની ચૂંટણી માટે બે ઉમેદવારી પત્ર હતા. પટેલ કૌશિકભાઈ મનહરભાઈ, પટેલ ચંદ્રકાંતભાઈ પુરુષોત્તમભાઈ. મતદાનની પ્રક્રિયાના અંતે વિજેતા તરીકે પટેલ કૌશિકભાઈ 13 મતથી વિજેતા જાહેર થયેલ છે. અન્ય હોદ્દેદારોમાં માનદ મંત્રી તરીકે પટેલ નિરંજનભાઈ વિઠ્ઠલભાઈ, માનદ સહમંત્રી તરીકે પટેલ રીતેશભાઈ સુરેશભાઈ તથા GUJARAT રાજ્ય સહકારના પ્રતિનિધિ તરીકે અતુલભાઈ પટેલ બિનહરીફ વિજેતા જાહેર થયેલ છે. જિલ્લા બીજેપી પ્રમુખ સતીશભાઈ પટેલે જણાવ્યું હતું કે ચૂંટણીમાં ત્રણ હોદ્દા બિનહરીફ તરીકે જાહેર થયા છે. પ્રમુખ, ઉપપ્રમુખ માટે અમારા મેન્ડેટ પણ આપ્યા હતા, જેમાં ઉમેદવારોને 6 6 મત મળ્યા છે. જ્યારે ચાલુ પ્રમુખ પ્રવીણભાઈ હોય તેમને 13 13 મત મળ્યા છે. જ્યારે પાર્ટીના ઉમેદવારો હાર્યા છે તો પ્રમુખ તરીકેની હું જવાબદારી લઉં છું તેમ જણાવ્યું હતું. વડોદરા જિલ્લા સહકારી સંઘની ચૂંટણીમાં અધ્યક્ષ તરીકે પટેલ પ્રવીણભાઈ વિજેતા થયા, તેમને વિસ્તૃત માહિતી આપી હતી તથા તમામને અભિનંદન આપ્યા હતા.
વડોદરા જિલ્લા સહકારી સંઘના વિવિધ હોદ્દેદારોની નિયુક્તિ માટેની ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરી. એ તમામ ચૂંટણી પ્રક્રિયાના અંતે જાહેર થયેલ પરિણામ માટે અધ્યક્ષ તરીકે, સંઘના અધ્યક્ષ તરીકે પટેલ પ્રવીણભાઈ મણિભાઈ તથા પટેલ મુકેશભાઈ જસવંતભાઈ ઉમેદવારી પત્ર આવેલ અને મતદાન પ્રક્રિયા પૂર્ણ કર્યા પછી પટેલ પ્રવીણભાઈ મણિભાઈને અધ્યક્ષ તરીકે 13 વોટ મળેલા, જેથી વિજેતા જાહેર કરેલ છે પટેલ પ્રવીણભાઈ મણિભાઈ. તે જ રીતે ઉપાધ્યક્ષ તરીકેની ચૂંટણીમાં બે ઉમેદવારી પત્ર પટેલ શૈલેષભાઈ મનહરભાઈ તથા પટેલ કૌશિકભાઈ મનહરભાઈ તથા પટેલ ચંદ્રકાંતભાઈ પરસોત્તમભાઈ. મતદાનની પ્રક્રિયાના અંતે વિજેતા તરીકે પટેલ શૈલેષભાઈ મનહરભાઈ 13, પટેલ કૌશિકભાઈ મનહરભાઈ 13 વોટથી વિજેતા જાહેર થયેલ છે. ત્યારબાદ અન્ય હોદ્દેદારો માનદ મંત્રી તરીકે પટેલ નિરંજનભાઈ વિઠ્ઠલભાઈ, માનદ સહમંત્રી તરીકે પટેલ રીતેશભાઈ સુરેશભાઈ તથા GUJARAT રાજ્ય સહકારના પ્રતિનિધિ તરીકે અતુલભાઈ ચંદુભાઈ પટેલ, આ ત્રણેય બિનહરીફ તરીકે વિજેતા જાહેર થયેલ છે.
ગત તારીખ 19મીએ જે ચૂંટણી થવાની હતી એ ચૂંટણી અધિકારી અને ડેપ્યુટી કલેક્ટર સાહેબે વહીવટી કારણોસર મુલતવી રાખી હતી. આજે ચોથીએ ફરીથી એ પ્રક્રિયા કરવામાં આવી અને આજે ચૂંટણીની પ્રક્રિયા પૂર્ણ થઈ છે, જેમાં અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, માનદ મંત્રી, સહમંત્રી અને GUJARAT રાજ્ય સહકારી સંઘના પ્રતિનિધિની વરણી કરવામાં આવી છે. આ ચૂંટણીમાં પ્રમુખ તરીકે હું એટલે પ્રવીણભાઈ મણિભાઈ પટેલ, ઉપપ્રમુખ તરીકે કૌશિકભાઈ મનહરભાઈ પટેલ, માનદ મંત્રી તરીકે નિરંજનભાઈ વિઠ્ઠલભાઈ પટેલ, સહમંત્રી તરીકે રીતેશભાઈ સુરેશભાઈ પટેલ અને GUJARAT રાજ્ય સહકારી સંઘના પ્રતિનિધિ તરીકે અતુલભાઈ ચંદુભાઈ પટેલની વરણી કરવામાં આવેલી છે. અને બધું સુખરૂપે સારી રીતે અને વ્યવસ્થિત રીતે સંચાલન કરી ડેપ્યુટી કલેક્ટરે કર્યું છે, એ બદલ એમને પણ અભિનંદન આપું છું. આપ મીડિયાના મિત્રોએ પણ ખૂબ સાથ સહકાર આપ્યો છે, અહીંયા હાજર રહ્યા છે, આપ સૌને પણ ખૂબ ખૂબ અભિનંદન.
મતદાન યોજાયું, કોને કેટલા વોટ મળ્યા?
મતદાન યોજાઈ એમાં પ્રમુખ તરીકે અને ઉપપ્રમુખ તરીકે અમને બંનેને 13-13 મત મળ્યા છે અને સામે મુકેશભાઈ જસવંતભાઈ પટેલને 6 મત મળ્યા છે.
એટલે મેન્ડેટ આવ્યો?
મેન્ડેટ એમનો પાર્ટીની રીતે આવ્યો હશે એ અમને ખ્યાલ નથી.
એટલે આ સહકારી ક્ષેત્રમાં બી હવે બીજેપી દ્વારા મેન્ડેટ આપવામાં આવે છે, તો અહીંયા કોંગ્રેસને ભાજપની રીતે આ ચૂંટણી યોજાઈ હતી?
કોંગ્રેસ ભાજપને અમે બી ભાજપની વિચારધારા સાથે જ જોડાયેલા છે. અમે સહકારી પ્રવૃત્તિ સાથે વિશેષ જોડાયેલા છે. સક્રિય રાજકારણ કરતાં અને સહકારી રાજકારણ સાથે અમે વિશેષ રીતે જોડાયેલા છે અને સહકારી પ્રવૃત્તિનો વ્યાપ વધે, પ્રવૃત્તિ વધુને વધુ લોકાભિમુખ, લોક ઉપયોગી, લોક કલ્યાણની બને અને સહકારી પ્રવૃત્તિ દ્વારા સામાજિક અને આર્થિક વિકાસ થાય એ ધ્યેયથી અમે કામ કરીએ છીએ. એટલે આમાં પક્ષાપક્ષીનો મારા માટે કોઈ સવાલ નથી.
એટલે ભાજપની જ ભાજપ સાથે આજે ચૂંટણી યોજાઈ, ભાજપ સામે ભાજપ.
વડોદરા જિલ્લા સહકારી સંઘની આજે પ્રમુખ, ઉપપ્રમુખ, અન્ય ત્રણ હોદ્દાની ચૂંટણી હતી. એમાં ત્રણ હોદ્દાઓ બિનહરીફ તરીકે આજે જાહેર થયા છે અને પ્રમુખ, ઉપપ્રમુખની ચૂંટણી અમારે મેન્ડેટ પણ આવ્યા હતા. એમાં મેન્ડેટ વાળાને 6-6 મત મળ્યા છે અને સામે ચાલુ પ્રમુખ તરીકે પ્રવીણભાઈ હોય એમને 13-13 મત મળ્યા હોય, ત્યારે ખરેખર પાર્ટીના ઉમેદવારો હાર્યા છે એ બદલ હું પ્રમુખ તરીકે જવાબદારી લઉં છું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.